હું અમરસિંહ કાનજી મહેશ્વરી, બોર્ડ નિગમનો પ્રમુખ તરીકે પાણી પુરવઠામાં ફરજ બજાવું છું અને કાલે જે સન્માન અમે કર્યો એનો વિનોદભાઈ અને સુનિલભાઈનો, એનો બહુ સારો કામ કરે, એને નાતમાં પણ એને બહુ સારો શિક્ષણ મળે એને, ને અમારા મંડળીમાં પણ એને સન્માન કર્યો અને ખૂબ ખૂબ અભિનંદન એને. બસ.
મારું નામ હિતેશ બી ગોર છે અને હું ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી મંડળમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. અને આપણે તાજેતરમાં જે ઉમ, અ, સિદ્ધપુરિયા બારસાક રાજપૂત સમાજમાં શ્રી સુનિલભાઈ ગોપાલભાઈ ચુડાસમાની પ્રમુખ તરીકે જે બિનહરીફ વરણી થઈ, તેઓ અમારા ચોથા વર્ગ કર્મચારી અ, મહામંડળમાં કોર્ટમાં મંત્રી તરીકે સેવા આપેલ અને ઉપપ્રમુખ તરીકે સમાજમાં જેની વરણી થઈ શ્રી વિનોદભાઈ રાજપૂત, એ અમારા ચોથા વર્ગ કર્મચારી મહામંડળમાં અ, મહામંડળમાં આપણે ઉપપ્રમુખ તરીકે સેવા આપેલ છે. એટલે તે બદલ અમે તેમનો આભાર માનવા અને સન્માનનો કાર્યક્રમ ગોઠવેલ હતો, જેમાં ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી સંકલન સમિતિ કચ્છ યુનિટના હોદ્દેદારો, અ, અ, બોર્ડ નિગમ કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી ઉમરસિંહભાઈ મહેશ્વરી, અ, કચ્છ જિલ્લા અ, ગુજરાત રાજ્ય ચોથા વર્ગ કર્મચારી મહામંડળ કચ્છ યુનિટના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ ગોર, અ, પ- મ, બહુમાળી ભવન મંડળીના મંત્રી શ્રી એમઆઈ બાયડ અ, વગેરે ઉપસ્થિત રહીને અ, શ્રી સુનિલભાઈ તથા વિનોદભાઈનો સન્માન કરેલ હતો. અને આપણે બે મ, સુનિલભાઈ તથા વિનોદભાઈ જેમ કર્મચારી મંડળમાં વ્યવસ્થિત સંતોષકારક સેવા આપેલ છે, તેવી રીતના સમાજમાં પણ અ, વ્યવસ્થિત કામગીરી કરી અને આમાં આપણે કર્મચારી મંડળનો સારો લાગે એવી કામગીરી કરે એવી શુભેચ્છા આપેલ હતી.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.